એના માટે પછી હું સ્પેશિયલ કીધું પચીસ રૂપિયા ખર્ચો જે થાય ત્યાં મેં વિપુલભાઈ જોડે જ ઓપરેશન કરાવ્યું.
હાલ રેડી કમ્પ્લીટ.
કોઈ તકલીફ?
બે વર્ષ થઈ રહેવા થયા, આ આ ટાઈમે જ કરાવ્યું.
બે વર્ષ થયા.
બે વર્ષ થઈ ગયા મારે.
હાલ ખાવા પીવાનું?
બધું ખાઉં છું. એક આ ડુંગળી અને આ નાખો.
કોઈ તકલીફ? ડુંગળી, મરચાં?
ડુંગળી, મરચાં, લીલા એ તળેલી વસ્તુ નહીં ખાતી હજી. ભજીયા છે એવું નહીં ખાવાનું.
તો
ના, કશું નહીં, કોઈ નહીં. હાલમાં તકલીફ એ નમે નથી.
ભગવાન તમને આ
હા, ભગવાન જેવા છે. મેં કીધું મને હું આ જોડતી હતી, રોતી હતી એના આગળ તો કીધું સા ઘરના અમને તો મન તો મોમી મોમી કરતા હતા સાહેબ કે મોમી કે તમને મટાડી નાખશું. રિયા ના હે મારે નળદ જાય છે રિયા, એને ભણાને પેલું કરાવ્યું હતું. પછી એ ઈ રે એમને મને બધી સલાહ આલી. પછી એને મટી, મારે મટી ગયું, એને મટ્યું એટલે મારે મટ્યું. પછી મારા મારા છોકરાને મેં અહીંયા મેલ્યું. કીધું સાહેબ સારા છે ને રિઝલ્ટ બધું સારું આવે છે.
હા, એ તો સાહેબ કે જેટલા ઓપરેશન કર્યા હજી કોઈ પ્રોબ્લેમ?
કોઈને પ્રોબ્લેમ નહીં. તમને કે હું ફીમો કરી આલશું સાહેબ કે કે તમારે જો આ તકલીફ ના મટે ને તો હું વડેથી તમને ફીમો કરી આલશું કે. પછી પછી બોય ધરી આલી સાહેબ. ખૂબ
હા, તો એમનું કામ.
ખૂબ હેરાન થઈ છું. ત્રણ ચાર વખત કીધું ઓપરેશન ડીસા કરાવ્યું, સરકારીમાં કરાવ્યું, ભંગશાળીમાં ને બે ત્રણ ઠકાણે પેલા રહ્યા ને એને પાસે સાહેબ કર્યું, પણ કોઈ કોઈ મટ્યું નહીં.
વિપુલભાઈ જોડે બધી રીતે ટ્રીટમેન્ટ સારી અને ઓપરેશન એ ખૂબ સક્સેસ છે.
હોસ્પિટલની જે સગવડ કેવી લાગી?
સગવડ ખૂબ સારી, એક નંબર.
એને હું તો ભગવાન માનું છું. લ્યો, વિપુલભાઈને હું કે ભગવાન રૂપ, ભગવાને બચાવી મને. હા, એને દુઃખ અમારે ખૂબ મટાડ્યું.